લીધા પછી હાથ ધોઈ શીતળ જળ પાણી કર્યું અને પછી એમ થયું કે વાહ, સરસ, બહુ મજા આવી ગઈ. પણ આખરે માણસ બનાવવાની એવું બધું કામકાજ ખૂબ છે. પણ દેવેન્દ્રભાઈના બે ત્રણ ફોન આવી ગયા. મેં કીધું એમ થાય આપણે ગયા વર્ષે તો ગયા હતા, આ વર્ષે દર્શન કરી આવીએ. તો આ મોકાનો અમને લાભ મળ્યો. આપ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. આવો મસ્ત માહોલ છે. જય જયકાર સાથે બોલીએ કવલિયા હનુમાનજી મહારાજ, ભાગવત ભગવાન, કૃષ્ણ કનૈયા લાલ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.
એ પગ આપ તીરે એક તેરા રે કાને ધીરે બહુ એ જસકી જા આશરે વીરો મારો ધ્રુજી જાશે રે. મારો ડોલરિયો એ વર રાજો હવે રે માંડવે હોરા. મોર તારે સોનાની સાત, મોર તારે રૂપાની સાત સવાના આવી રૂપાની એ સાસે રે મોરલો મોતી સવા મોતી.
ચરણાવેદિકા ક્ષિપ્રા વેદવતી મહાસુર ખ્યાતા ખંડકી પુણ્ય પુણ્ય ફલે સમુદ્ર પુરાણ મંગલમ મહ.
એક સોનાની વીંટી, નાકનો દાણો, તુલસીનો ક્યારો, ગાય, ગણપતિ બાપા ચાંદીના, ચાંદીનો કડનો ઝૂલો, ચાંદીનો સિક્કો અને મુકેશભાઈ બુધેલ, બુધેલવાળા મુકેશભાઈ તરફથી ચાંદીની વીસ ગ્રામ, વીસ ગ્રામની લગડી છે ચાંદીની. હવે જોરદાર તાળીથી વધાવો. એટલી વસ્તુઓ આપણે ઘેરે હોય ને તોય દીકરીને નથી દઈ શકતા. આપણા ઘરે લગ્ન દીકરીના હોય તો એટલે નથી દઈ શકતા. આ હો ભાગ્ય કહેવાય, ભગવાન એને ઘણું આપે. કવલિયા દાદા તમારા હાથે અહીંયા દીકરીને બંને માણસને હાથ અડાડી પાછું અર્પણ કરવાનું છે. અહીંથી એક પ્રદક્ષિણા પેલા ફરી ગયા. હવે ત્યાં તમારે ફેરાની તૈયારી કરવાની છે. આ વધાવવાનું, અહીંયા વધાવાઈ જાય એટલે ત્યાં વધાવવાનું. આને હવે શેડા શેડી છોડાવી નાખજો.
એવા કુરજીભાઈ કાનજીભાઈ સવાણીના પોથીના બોલ છે ત્રણ લાખ અગિયાર હજાર એક વાર, ત્રણ લાખ અગિયાર હજાર બે વાર, ત્રણ લાખ અગિયાર હજાર અઢી વાર, ત્રણ લાખ અગિયાર હજાર ત્રણ વાર. બોલ કૃષ્ણ કનૈયા હનુમાનજી મહારાજ કી જય.
હા, એક ભૂદેવ ન્યાય રહ્યો ને એક અહીંયા રહ્યો.
પેલા મંગળ
એક એક એક
પેલા રે પેલા મંગળિયા વરતાય રે. પેલે રે મંગળ દાન દેવા રે. એ આવી રે રીતે આપેલું મંગળ પૂરું થાય.
સ્ટેજ ઉપર એ લેજો ને વૃક્ષ
અલગ છે.
એ માંડવ એ ભરી શોભાઓની માંડવ. એ પાન પે પાતળી લાડળો એ ત્રીજે મંગળ, એ ત્રીજે મંગળ, એ ત્રીજું રે મંગળિયું વર્તાણું રે.
સેલકડી સેલકડી સેલો મારા વેવાય, એટલો બધો પાવર છે નો રે.
રાજા મજામાં ને? અહો ભાગ્ય કંઈક પુણ્યશાળી. હળુ હળુ હાલજો, એક મિનિટ, ધીરે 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 હાલજો વરરાજા. પગ
જોરદાર તાળી. બોલો
જ્યારે આ ભાગવત કથાના મુખ્ય યજમાન એવા કુરજીભાઈ કાનજીભાઈ ત્રણ લાખ ને અગિયાર હજાર પોથીના યજમાન છે મુખ્ય. ત્યારબાદ એને ગામ ધુવાડો પણ બંધ કર્યો છે. ત્યારબાદ જે કઈ ઘટે તેમાં સતત ઊભા છે અને દીકરીના લગ્નનું કન્યાદાન પણ એને કર્યું છે, કરિયાવર પણ એને કર્યું છે. છતાં પણ હજી ઈ કે ન ડગુ બાપ, માં લક્ષ્મીએ મને જેટલું લક્ષ્મીજી માતાએ મને આપ્યું ને તો પરમારથને કાજે આજ હું ન વાપરું ને તો કાંઈ નહીં. તો યારે એના તરફથી કુરજીભાઈ કાનજીભાઈ સવાણી તરફથી બજરંગદાસ બાપા મહિલા મંડળોને દરેકને એક એક સાડીની પહેરામણી કરી છે. અને મહિલા મંડળ પણ હમો એની હમો થઈ ગયું કે બાપ અમે અહીંયા અમારું શરીર ઘસી ન નાખીને તો અમારામાં કાંઈ નહીં. સાત સતત સાત દિવસ માટે ખડે પગે બજરંગદાસ બાપાના મહિલા મંડળ તલક સેવા આપી રહ્યા છે. તો દરેક બહેનોને જોરદાર તાળીથી વધાવો. રામચંદ્ર ભગવાન કી. એક રૂપિયો. સવારની આરતી અને પૂજામાં પ્રાગજીભાઈ વિઠ્ઠલભાઈ સવાણીના ચાર હજાર ને એક રૂપિયો એક વાર.